સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે અંગ્રેજી શબ્દો. CARAT caret એટલે શુદ્ધતા આંક, સોના ચાંદી માપવા માટે. CARAVAN caravan એટલે કારવા અથવા વણઝાર. CARCASS carcass એટલે પ્રાણીનું હાડપિંજર. CARD card એટલે પત્રિકા. CARDIAC cardiac એટલે હૃદયનું. CARDINAL cardinal એટલે મૂળભૂત અથવા પાયાનું. CARDIOLOGY cardiology એટલે હૃદય વિજ્ઞાન. CARE care એટલે દરકાર અથવા સાવચેતી. CAREEN careen એટલે નમાવવું અથવા ઝુકાવવું. CAREFREE carefree એટલે બિંદાસ, બેફિકર અથવા મોજીલું. CARESS caress એટલે પંપાળવું. CARETAKER caretaker એટલે રખવાળ. CARGO cargo એટલે વિમાન જહાજમાં મોકલાતો માલ. CARNAGE carnage એટલે કતલેઆમ અથવા નરસંહાર. CARNAL carnal એટલે દુન્યવી અથવા શારીરિક. CARNIVAL carnival એટલે ઉત્સવ અથવા ઉજાણી મેળો. CARNIVOROUS carnivorous એટલે માંસભક્ષી. CAROUSE carouse એટલે દારૂની મહેફિલ. CARRIER carrier એટલે વાહક, ઉચકનાર, લઈ જનાર. CARRY ON carry on એટલે આગળ ધપાવવું. CARRY OUT carry out એટલે અમલ કરવો. CARRY carry એટલે ઉચકવું. CART cart એટલે ગાડું.